ભાવનગર નજીક આવેલ ઘોઘાના વાળુકડ ગામે સુરત રહેતા તળશીભાઈ લાઠિયાને વાળુકડ રહેતા તેમના ભાગીદાર લાભુભાઈ સવાણીએ 5 કરોડની જમીન લેવા બોલાવ્યા હતા. ભાગીદારીમાં જમીન લેવાની હોવાથી તળશીભાઈ 1 કરોડ 10 લાખ રોકડ લઈને પોતાના પુત્રો નિલેશ અને વિપુલ સાથે 21 તારીખે વાળુકડ આવ્યા હતા. રાત્રે વાળુકડ ભોજન કર્યા બાદ લાભુભાઈ સવાણી વાડીએ લઈ ગયા હતા, જ્યાં પાછળથી તેમનો પુત્ર જે આર્મીમાં છે તે દર્શન અને અન્ય ચાર શખ્સો ધોકા લઈને આવીને વિપુલ અને નિલેશને બાંધી વાયર અને ધોકા વડે માર માર્યો હતો. માર માર્યા બાદ 1 કરોડ 10 લાખ લૂંટી લીધા હતા અને છોડીને જતા રહ્યા હતા. ત્યારે વિપુલને માથામાંથી લોહી નીકળતા નિલેશ અને તળશીભાઈ તેમની કારમાં સરટી હોસ્પિટલ લાવતા ત્યાં તબીબે વિપુલને તપાસી મૃત જાહેર કરતા તળશીભાઈએ વરતેજ પોલીસ સ્ટેશનમાં અગાઉની જમીનની લેવડ દેવડની દાઝ રાખી લાભુભાઈ, તેનો પુત્ર દર્શન અને અન્ય ચાર અજાણ્યા શખ્સો સામે પોલીસ ફરિયાદ નોંધાવી હતી.
શું બનાવ શું બન્યો? બનાવમાં શું બન્યો છે ખબર તમને?
વાડીએ બોલાવીને પૈસા મગાવ્યા ને પછી વાડીએ લઈ જઈને અમને એને માર્યા, પૈસા લઈ લીધા, મારા છોકરાને મારી નાખ્યો.
કઈ કાકા, કઈ જગ્યાએ, કઈ બાબતે તમને?
વાળુકડ ગામમાં.
હા.
વાળુકડમાં એ કે આપણે જગ્યા લેવી છે અહીંયા રોડ ઉપર, તમે પૈસા લઈને આવો તો આપણે ભાગીદારીમાં જમીન લઈએ.
હા.
પછી કે વાડીએ મારો ભાગીદાર પૈસા બીજા લઈને આવે છે એટલે આપણે આ લઈને જઈએ, બધા ભેગા કરીને પછી કાલે જમીન લઈ લઈશું, પમદી દસ્તાવેજ કરી નાખીશું.
એમ કરીને પછી જઈને અમને રૂમમાં પૂરી દીધા. પછી 5 જણા આવ્યા, એક એનો છોકરો અને 4 બીજા. અને એ છોકરાનો જે લાભભાઈ છે એ મારી હારી જ હતા રૂમમાં. પાંચે મળ્યા ધોકે ને ધોકે મારવા. પછી ફોન બધાના લઈ લીધા. પછી મારા વિપુલને મારી નાખ્યો અને ડોકમાં હાથમાં ઘરેણો તો એ બધું કાઢી લીધું અને બધાના હાથ પગ બાંધી દીધા. પછી વિપુલને અહીંયા દિવાલ હારી બાંધ્યો, બે હાથ ખીલ્લી બાંધી દીધા અને જાળી હારીનું શરીર બાંધી દીધું. પછી 4 જણા ધોકે ને ધોકે એને મળ્યા મારવા. એટલે એ બે વાંચ થયો. એટલે પછી એને હેઠો આડો હુરાવીને ઊંધો હુરાવીને પછી ધોકે ને ધોકે માર્યો. એ પાછો પેટમાં પાટું મારી. પછી કે મને હું તમને બધી મિલકત પૈસા જે જોવે લઈ લો, મારા છોકરા નાના છે, મને જીવતો રહેવા દ્યો બાપા, તે મારા છોકરા ધ્યાન રાખજો, હું હવે નહીં જીવી શકું. તો પાછા મળ્યા મારવા, તને બોચડી નથી કાંઈ ન થાય, એ તો અડધો જ માર્યો. એમ કરીને મારવા મળ્યા પાછા. તો એ પાછો 15-20 મિનિટ માર્યો તો એ પછી મરી ગયો. પછી સવાલ લેતો બનચો, પછી પેટમાં બે પાટું મારી ગયા, એન્જિન બેસી ગયું ને બે પાટું મારો ચાલુ થઈ જાય.
કાકા, કેટલી રકમ લઈને આવ્યા હતા આ લોકો?
1 કરોડ 10 લાખ રૂપિયા.
રોકડા હતા આપની પાસે?
હા, રોકડા.
ને ક્યાં જમીન લેવાની હતી?
જમીન અહીંયા આપણે વાળુકડ સિદ્ધસર રોડ ને વાળુકડ ગામની લેવાની અમને બતાવી હતી કે આ જગ્યા વેસાવશે આજથી મહિના પહેલાં. એ જગ્યા અમને બતાવી હતી કે કોઈ કહેતા ને આપણે લેવાની છે ભાગમાં, કે એ પૈસા લઈને આવો કે.
ને તમને કાકા નામ આવડે છે? કોણ હતું?
હે,
કોણ હતું? તમારે અગાઉ એની સાથે મુલાકાત થઈ હતી?
એ લાભુભાઈ જીવરાજભાઈ.
લાભુભાઈ જીવરાજભાઈ.
હા,
બીજું એની સાથે હતું એ કોણ હતું?
કોઈ નહોતું બીજું એને.
બીજા એની સાથે કેટલા જણા હતા?
જમીન બતાવી ત્યારે કોઈ નહોતું. આ મારવામાં એની સાથે 4 જણા આવી અને એ બાપ દીકરો બે, ટોટલ 6 જણા હતા.
હમ. ટોટલ 6 જણા.
હા,
અગાઉ તમારે એમની સાથે મુલાકાત બેઠક થઈ હતી કોઈ?
મહિના પહેલાં થયેલી. અમે એકાઈ લગ્નમાં આવેલા ને સિદ્ધસરમાં, તો અહીંયા આટો મારવા વાળુકડ ગયેલા તો અમને કે આ જગ્યા છે વેસાવ અને આપણે ભાગમાં લેવી છે, તમે 1 કરોડ 10 લાખ રૂપિયા રોકડા લઈને આવો તો બીજા હું કરું, એમ કરીને આપણે જમીન લઈ લઈએ.
તમે રોકડા અત્યારે પેમેન્ટ ક્યાંથી લઈને આવ્યા હતા?
અમે સુરતથી લઈને આવ્યા હતા.
કોણ કોણ આવ્યું હતું તમે?
મારા બે છોકરા વિપુલ ને નિલેશ
કેમાં ગાડી લઈને આવ્યા હતા કેમાં?
અને હું. હા, ફોર વ્હીલ ગાડી લઈને આવ્યા.
અને તમે સીધા અત્યારે ક્યાં ગયા હતા પૈસા લઈ?
સીધા અમે એને ઘરે ગયા 8 6 વાગ્યે એને ઘરે ગયા, 6:30 થી 6:30 પહોંચી ગયા એને ઘરે.
કે કેટલું, કઈ જગ્યાએ એનું ઘર?
એનું ઘર વાળુકડ ગામમાં છે ક્યાં, તો ત્યાં મારા બેન રહે છે વાળુકડ. હું કહું એને ઘરે હું જાઉં કે અત્યારે નથી જાઉં, સવારે જઈએ તું કે અત્યારે આપણે પૈસા બધા સેટિંગ કરી નાખીએ અને સવારે આપણે દસ્તાવેજ લખવા આપવાનો છે. એટલે તારી બેનને ત્યાં કે દસ્તાવેજ થાય પછી જજે તું. એટલે હું કહું વાંધો નહીં. પછી એના ઘરે અમને ત્રણે જમાડ્યા. પછી કે હાલે હવે વાડીએ કે ઓલો બીજો પૈસા લઈને આવે એમ છે ને 4 કરોડ રૂપિયા ઠાકરશીભાઈ, તો ત્યાં એ કે આપણે આ હાથે બધા ભેગા કરીને પછી કાલે જગ્યા લઈ લઈશું એમ કરીને પછી અમને મારીને આ પૈસા લઈ લીધા. એ કે હજી 2 કરોડ બીજા જોવે, કે તમે ત્રણેયને કાલે 1-1 કરોડ લેવા છે, ન આપો તો ત્રણેયને મારી નાખવાના છે.
તો એ કે તારા હગા સંબંધીને બધાને બોલાય, કોણ એ પૈસા દેવા આવે? હું કહું મારો ફોન આપો તો હું ફોન કરું. તો કે અત્યારે ભોસડીના તો રાતી દેવા આવે એમ કરીને પાછા મારવા મળે.
બીજું કાકા, એમની સાથે જે મારવામાં હતા એને તમે ઓળખો છો?
એને નહીં, આ દર્શકને લાભભાઈને બેને જ ઓળખું. એટલે મોઢે બાંધેલું હતું એને કેમ શારમાં લઈ કેમ નથી ઓળખતો.
ઓપીનો એક બનાવ છે, જેમાં ફરિયાદી અને આરોપીઓ એકબીજાના પાર્ટનર છે અને ખેતીની જમીનની બાબતે આજે સોદો કરવા માટે વાળુકર બોલાવવામાં આવેલ અને જે આ કામના જે ફરિયાદી જે છે એ આશરે એકાદ કરોડ જેટલી રકમ લઈ અને અહીંયા સોદા માટે આવેલા અને સોદો દરમિયાન બંને વચ્ચે માથાકૂટ થયેલી છે અને જે માથાકૂટમાં એક જે છે તે એક્સપાયર થઈ ગયેલા છે. હાલમાં અહીંયા ફરિયાદ લેવાનું ચાલુ છે અને વહેલી તકે આરોપીને એરેસ્ટ કરવામાં આવશે.